હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે. જે કોઈ ભાઈઓ મિત્રોને Ertiga ગાડી જોઈતી હોય, Ertiga ગાડી લેવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આજે આપણી પાસે એક Ertiga ગાડી વેચાણ માટે આવેલ છે. સુઝુકી કંપનીની Ertiga ગાડી રહેશે. VDI plus SSVS version છે. Diesel Engine car હો મિત્રો, VDI version છે. માર્કેટમાં ગાડીની ફૂલ ડિમાન્ડ છે. Ertiga વેચી દેવાની છે, એ પણ Diesel Engine car હો મિત્રો. ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ છે. વન ઓનર ગાડી છે. ગ્રે કલરમાં તમે Ertiga જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે Ertiga ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે Suzuki Ertiga ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. મિત્રો, ગાડીની કન્ડિશન એકદમ નંબર વન કન્ડિશન ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે, ફૂલ ઇન્સ્યોરન્સ શરૂ છે, ગ્રે કલર છે. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો, ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ એન્ડ્રોઇડ સ્ટીરિયો રહેશે અને ગાડીની બે છાવી જોવા મળશે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દો તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099663133 તે Ertiga ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને Ertiga ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે, તેમજ Diesel Engine car છે. ફૂલ જવાબદારી સાથે Ertiga આપી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 7,50,000 રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી તમારે જો Ertiga ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો અને વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.